હે શું ગાસ? મેં કીધું તારી મારી, એ નાસ્તાવાળા ભાઈ, એ નાસ્તાવાળા ભાઈ, એ ભાઈ, એ સીતારામ, નાસ્તાવાળા ભાઈ, નાસ્તાવાળા ભાઈ, નાસ્તા. આમ જો રાઈડ ઉપર આમ વહી જાઓ, નાસ્તો લઈ જાઓ, ઘડીક ઘડીક વહી જાઓ, ઘડી જાઓ, ખબરદાર નાસ્તો તો હિન્દી હિન્દી વાલે નીકળ જાઓ, નીકળ જાઓ. હિન્દી છે, ગુજરાતી ગામમાં હિન્દી આવી જાય. વાહ વાહ, thank you. થોડી વાર રહી જાઓ, હમણાં પતાવી દઉં, હમણાં પતાવી દઉં, થોડી વાર. એ ભાઈ રહેને દો તો લાય આય લાય, બધાને દે દે. હાલો પછી ગાઈશું આપણે. હા દેખો હિન્દી ખરો નો સમજે, એના બાપુનો મને આપણું મને માને જ નહીં. થોડે બેટા હિન્દી વાલે ભાઈ 5 મિનટ में आना, हाँ? हम भी खाएंगे, साथ में मिलके खाएंगे. ભૂખ ભૂખ મારી નાખે દુનિયામાં, ભૂખ મારતા અહીંયા આવ્યા છે મેં. હા, એક ભાઈ મને કીધું, મને કે ગોપા તમારી લુક બહુ સારી. કીધું લુક તારીમાં ભૂખમાંથી આવી છે, લુક સારી જોઈ મારી. હું ને ભૂખમાંથી જે જે વસ્તુ આવે છે સત્યાનાશ કાઢે માણાનો. ખબરદાર, તાકાત છે, ભૂખ અગ્નિમાંથી આવેલો માણસ છું. મને હજી ખુદને ખબર નથી હું કલાકાર છું. આ તો તમારા જેવા વ્યક્તિઓ માત્ર મને સાંભળે છે, મારી માટે આનંદ વાત છે. હું બોલું છું તમે સાંભળો એ મુદ્દો નથી સાહેબ, તમે સાંભળો છો એટલે હું બોલું છું, મુદ્દો આ છે. તમારા હિસાબે હું હાલું છું. હકાભાને જીરો બનાવો, એક સેકન્ડની વાત તમારા માટે. હકાભાને જેથી પાવર આવશે તમને ખબર પડી જાય છે કે આ પાવરવાળો માણસ છે. જ્યાં સુધી મને ખબર પડે કે હું ક્યાં હતો, કઈ જગ્યાએ હતો, ત્યાં સુધી મારે વાંધો નહીં આવે. હું સવારમાં સાંજે સુવું એટલે હું રિવર્સમાં જઉં છું. હું સવારે ક્યાં હતો, મેં કોની સાથે ખોટી વાત નથી કરી ને મને અભિમાન નથી આવ્યું ને મને અહમ નથી આવ્યું. આ મારું નિયમ છે. રાતે હું જોઈ લઉં નહીં ક્યાંય વાંધો નથી આવ્યો, કારણ કે ઘંટી હાંકતો હાંકતો અહીં સુધી પહોંચ્યો છું. અને મને ખબર છે કે જે જે વ્યક્તિને એમ થયું કે હું કલાકાર છું, દુનિયામાંથી ફટાફટ નીકળી જશે. ખબર પડે કે હું કલાકાર છું ત્યારે તમે નીકળી જઈશું એમ. બસ પબ્લિક છે એટલે હું છું, હું છું એટલે પબ્લિક નથી. મુદ્દો આ છે. આખું સુરત મને સાંભળે છે એટલે હું ચાલુ છું, મુદ્દો આ છે. ગુજરાત મને સાંભળે છે એટલે ચાલુ છું. એટલે તમારા હિસાબે હાલે છે, સમજ્યા ને? એમાં વચમાં નાસ્તો આવે હાલે ન હાલે. આ મારી કોઈ વાતે સમજતો નથી, આને મા મળશે જોજો, કોઈ વાતે સમજતો જ નથી ભાઈ. એને કોઈક બે જણા આયોજક મૂકી આવો આગો છે કે નાસ્તો આપો તો પબ્લિક વહી જાય ને, હકા ભલે ગાંગરતા હોય ને એવું છે. હું નથી જવાનો. હિન્દી દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. હે સાહેબ, મારા અમુક જોક્સ એવા હશે તમારી માટે મોટા મેસેજ બની જાય છે. દીકરીઓ બેઠી છે બહેનો, એટલે આ જોક્સ કો મારી પોતાની આપ બીતી છે, પણ બહુ મોટો મેસેજ છે આમાં. મારા નવા નવા લગ્ન થયેલા, મારો 1200 રૂપિયા પગાર હતો, એમાં મારી નોકરી તૂટી ગઈ અને મારા શાળાનો ફોન આવ્યો. હું તો રોડમાંથી આવી ગયો હતો. મારા શાળાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા. મેં સસરાને જીજી કહી. જો દીકરીને બાપનું મોઢું જોયું હકાભા તો તાત્કાલિક આવી જાઓ, તમે આવો એ પહેલાં જીજીને કાઢી જવા પડે. છેલ્લી વાર દીકરીને બાપનું મોઢું જોયું તો આવી જાઓ. મારી પાસે પૈસા હતા નહીં, મેં 800 રૂપિયા ઉછીના લીધા. તો દીકરીને છેલ્લી વાર બાપનું મોઢું દેખાડી દઉં. હું ગયો જામનગર, જીજી હુતલા બે બાન તેને હલે ચલે. દીકરી કે જીજી આંખું ખોલી, મારા સીધા 800 રૂપિયા ગયા, જીજી હાજર થઈ ગયા. હું પાછો આવતો રહ્યો. અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો. અઠવાડિયા પછી કદાચ તમે હકાભા આવો તો જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવે તાત્કાલિક આવી જાઓ. મેં બીજી વાર રૂપિયા 800 ઓછીના લીધા. હું જ્યો, જીજી હુતે લાવો બે પાન હલે ચલે જાણે મરી જેલી ગો પડ્યું એમ. એમની દીકરી કે જીજી, આંખું ખોલી, 800 800 મારું 1600 રૂપિયાનું બુચવાઈ ગયું. હું પાછો આવતો રહ્યો. એક મહિના પછી છેલ્લો ફોન આવ્યો. છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જીજી દસમા ત્યાર વહી ગયો છે, હકાભા તમે આવો તો કદાચ જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તાત્કાલિક આવી જાઓ. મેં ત્રીજી વાર રૂપિયા 800 ઓછીના લીધા. એમની દીકરીને લઈને હું ગયો જામનગર. જીજી હુતેલા બે પાન તેને હલે ચલે જેમ શ્રીનાથજીનો ટીરિયો પડ્યો એમ. એમની દીકરી કે જીજી, આંખો ખોલીને મારું મગજ ગયું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા કરતી મરી જઈશ. આજ મરો કાલ મરો, મરી જાઓ. મરી ગયા. મને યાદ છે, મેં કીધું તરત જીજી મરી ગયા. દુઃખની વાત છે પણ મરી ગયા. પણ સાહેબ મુદ્દો શું હતો? મેં પહેલી વાર તેથી એક દીકરીની તાકાત જોઈ, બાપને ત્રણ વખત જીવતો કર્યો. મરી ગયા પછી કોઈ બાપને જીવતો કરે? દુનિયામાં એક જ પાત્ર છે, માત્ર ને માત્ર દીકરી, જે મરી ગયા પછી બાપને જીવતો કરે. 500 ગૌ માથે દીકરી હોય ખબર પડે કે મારો બાપ બીમાર છે, એના બધાય કામ મૂકીને આવ્યો એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. બાપની આંખમાંથી બે આહુડા પડે, જેની છાતી ધડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. 20 વર્ષે લગ્ન કરીને બે થાપા મારીને ઘરની બહાર નીકળે, ઘરમાં અંધારું થાતે એવું લાગે, સાચે જેવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. આનો મને અનુભવ છે. મારી બે દીકરી છે, મને રોજ ફોન કરે છે, પપ્પા પહોંચી ગયા, ગાડી ધીમી હાંકજો, વહેલા હારે હોઈ જાયજો. આ મારી દીકરી મને મારી ચિંતા કરે છે, આને દીકરી કહેવાય. પછી મારા દીકરાનો ફોન આવે છે, પપ્પા લેતા આવજો. શું ખટારો? તમે ભલે આખે પપ્પા ખટારામ કરી જાઓ, પણ મારા માટે ખટારો લેતા આવજો. આ દીકરો જેની કોઈ ફરમાઈશ ન હોય બાપ પાસે એને દીકરી કહેવાય, અને ફરમાઈશ માથે ફરમાઈશ કરે એને દીકરો કહેવાય. આટલો ફેર છે સાહેબ. કલેક્ટર તો દીકરી છે, આઈપીએસ તો દીકરી છે, આર્મીમાં દીકરી છે, એરફોર્સમાં દીકરી છે, કઈ એવી નોકરીમાં દીકરી ન હોય? કેટલા લેવલમાં તે દીકરી પહોંચી છે. આ દીકરાને જેટલો પ્રેમ આપો, તમારી દીકરીને આપો સાહેબ, તમારો મનખો સુધરી જાય. આવું પાત્ર છે દીકરી. મુદ્દો આ છે, સાચે વજો પાત્ર છે. મને ખબર ન હોય, આના માટે મને હરામ જો ભરોસો હોય તો નપાસ ન થાય તો હું તમારો ગુલામ થઈ જાઉં. જા નપાસ થઈશ, જા. થવાનો થવાનો. મને કે દસમાનું પેપર છે પપ્પા, હું 1 વાગ્યે બહાર આવીશ, તમને છેલ્લું પેપર છે લેવા આવજો. હું લેવા આવી ગયો, 1:30 વાગ્યો, પણ મારો દીકરો બહાર નીકળે જ નહીં.
મને તેમ તો આવશે તો કલેક્ટર થઈને આવશે એવું લાગ્યું, પણ એવો ને એવો આવ્યો. એક પેપરમાં માથાકૂટ થઈ પપ્પા, મેં કીધું ભાઈ એક જ તારું પૂરું કરી નાખશે. પેપરમાં માથાકૂટ કરાય કોઈ કરી દુઃખની વાત છે. હમણાં અમારો માલધારી શિક્ષક થઈ ગયો. આખું વર્ષ છોકરાને એક જ વિષયમાં શીખડાયું, પશુ વિશે. ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે અને ભેંસ દૂધ આપે છે. બસ આટલું જ છોકરાને શીખડાયું સાહેબે. બીજા સાહેબ પરીક્ષા લેવા માટે આવ્યા બહારથી અને છોકરાને ઊભા કર્યા કે છગન ઊભો થા બેટા, આપણે આ પ્રાણી વિશે બે શબ્દ બોલ. છગન કે આપણું પ્રાણી ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સરસ બેટા, બે જાઓ. મગન તું ઊભો થા, આપણી શાળા વિશે બે શબ્દ બોલ. મગન કે આપણી શાળા સુંદર છે, આપણી શાળાની બહાર એક ભેંસ ઊભી હોય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ કે બેજા સાલા એક ને એક વાત કરે છે. બેટા માધવ તું ઊભો થા મારા દીકરા, આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ. માધવ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ ભેંસનું દૂધ ખાય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. અને સાહેબ ત્યાંથી કંટાળીને ગાડી લઈને ભાગ્યા બિચારા. તો બહાર જઈને સાહેબ સીધા ભેંસ હારે ભટકાણા. સાહેબ કોમામાં વહી ગયા. મહિના પછી સાહેબ ભાનમાં આવ્યા અને સાહેબને કોઈ પૂછ્યું સાહેબ શું થયું? કે ભેંસ ભટકાણી, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે. બાળા દીકરા સાહેબને ચાલુ કરે. બોલો અદ્ભુત છે. હમણાં એક આપણા શિક્ષક સાહેબ રિટાયર થયા પછી સાહેબને વિચાર આવ્યો કે ના મેં કોઈ તમાકુ ખાધી, ના કોઈ બીડી પીધી, મેં જીવનમાં કોઈ જલસા ન કર્યા. આવો સાહેબને વિચાર આવ્યો શિક્ષકને. અને સાહેબ જ્યાં કે હું રિટાયર થઈ ગયો, હવે મને ક્યાં કોઈ ઓળખે છે, મારી બધી ઈચ્છાઓ પૂરી કરી લો. આવો સાહેબને વિચાર આવ્યો. સાહેબ જ્યાં દુકાને કે 2 રૂપિયાની તમાકુ આપો. બોલો છોકરો કે સાહેબ તમે અહીંયા ક્યાંથી? કે તું કોણ? કે હું છગન, તમારા ભેગો નવમામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા કે અહીંયા હજી આપણને ઓળખે છે. જ્યાં બીજી દુકાને 2 રૂપિયાની તમાકુ આપો. બોલો છોકરો કે સાહેબ તમે અહીંયા ક્યાંથી? કે તું કોણ? કે હું મગન, તમારા ભેગો 12મામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા કે હજી અહીંયા આપણને ઓળખે છે. છેલ્લે સાહેબ મરી ગયા, ઉપર ગયા. તો ભગવાને કીધું કે સાહેબ તમારું પુણ્ય બહુ સારું છે, તમને 15 મિનિટનું સ્વર્ગ આપવાનું છે, તમારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? સાહેબને એમ થયું કે અહીંયા કોણ, મને અહીંયા કોણ ક્યાં કોઈ ઓળખે છે, તો અહીંયા તો મારી બધી સહી પૂરી કરી લો. સાહેબને વિચાર આવ્યો. સાહેબે કીધું ભગવાનને કે ભગવાન મેં એવું સાંભળ્યું છે કાંઈ અપસરાયું હોય? કે હા અપસરાયું હોય. બસ મારે અપસરા જોવી છે. કઈ વાંધો નહીં. ભગવાન કે સાહેબને લઈ જાઓ સ્વર્ગમાં, અપસરા બતાવો. અને સાહેબ ગયા સ્વર્ગમાં અને ઉપરથી ખારા રા રા કરતી અપસરા નીચે ઉતરી આવીને કે સાહેબ તમે અહીંયા ક્યાંથી? સાહેબ કે તું કોણ? કે હું કાંતા, તમારા ભેગી ત્રીજામાં ભણતી. કે અમુક માણા મરી જાય તો શાંતિ નો, શું વાત કરો? અહીંયા કાંતા અહીંયા ઊભી હતી બાજુ સાહેબની. દુઃખની વાત છે પણ કરવી પડશે.
હા, હમણાં હું જો અહીંયા મણિનગર મારો મિત્ર છે રાકેશ, એના ઘરે હું, એટલે હું જો પેલા લોકો છોકરા બધા નક્કી કરતા હતા કે આપણે કાંકરિયા જવું છે, સિંહ ને વાંદરા ને વાઘ ને આવું જોવા માટે. હું જો તો આખો પ્રોગ્રામનો કેન્સલ થયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, હું બેઠો, ચા પાણી મૂક્યા, પણ છોકરા રહોડામાં રાડ્યું પાડે, મમ્મી હાલો કાંકરિયા વાંદરા જોવા જવું છે, મમ્મી હાલો કાંકરિયા વાંદરા જોવા જવું છે. પછી ને મમ્મીએ કીધું કે હકાભા ઘરે આવ્યા છે બેટા, હવે તમારે વાંદરા જોવા જવું છે? તમે ન જઈશો, હું આવી ગયો છું. દુઃખની વાત છે, પણ કર્યું પછી એની માં બોલી, માં બોલે બોલી, હા મને ખબર ન હોય. એક ભાઈ મને કે કુપા તમે ડાયરા કરો છો પણ તમે માટીના માંડવામાં હાલો. કીધું પૈસા આપો તો હું રાંધવામાંથી હાલું. કીધું માંડવામાંથી રાંધવામાંથી કટ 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 કટ, પૈસા આપો એટલે હું કીધું કાંધ્યો હતો, પૈસા આપો એટલે હું કહું ને માયા દોણી ઉપર હાલું. આને કલાકાર બધું આવડે ને કલાકાર કહેવાય. પૈસા આપો એટલે વાર્તા પૂરી. કોઈને પણ કાંધ્યાની જરૂર પડે મને બોલાવો, 51,000 રૂપિયા. દોણી ઉપાડવી છે મને બોલાવો, 1 લાખ રૂપિયા. રોવાનું છે મને બોલાવો, 2 લાખ રૂપિયા. રોવું જ છે ને, હા હા કરી શું વાત કરે. દુઃખની વાત છે સાહેબ, પણ કરવી પડશે જીવનમાં. આનંદ સિવાય કઈ છે નહીં. સનસની લેલું ભાઈ, તમે 1 લાખ રૂપિયાનું દાન કરજો સાહેબ, તમારો ટીવી પેપરમાં ફોટો નહીં આવે સનસનીમાં કીમાં. પણ તમે કોકની છરી મારીને લાખ રૂપિયા લઈ લેજો, તરત તમારો ફોટો આવશે ટીવીમાં પેપરમાં. શું કરવા? તમે ખરાબ કામ કર્યું. સારા કામની આ દુનિયામાં વેલ્યુ છે નહીં, મને ખબર છે. હું અહીંયા સાહિત્ય કરું છું, મારો આજ તકમાં કે સનસનીમાં ફોટો ન આવે, હકાભા ગઢવી સાહિત્યકાર છે. પણ અત્યારે હું જીમ ફાઈમ ગાયરું બોલવા માંડું અને તમે બધા મને મનો મારવા લોહી જાણ કરી નાખો તો પછી હવારમાં આવે આ તકમાં સનસનીમાં. પણ કેમ આવે ખબર છે? સનસની જો આ કાળો કાળો ચહેરો જુઓ, આ છે સાહિત્યકારના ભેષમાં શેતાન, જે હમણાં જ કરતો હતો મહાભારત અને ગીતાની વાતો, અને અચાનક મને ગયો બોલવા ગાળોને પબ્લિકે ચખાડ્યો મેથી પા, કારણ કે એનો જ હતો વાંક. એ તો સાલો મરી ગયો, એ તો સાલો મરી ગયો, પણ સાથે મરી ગયા આવા બે નિર્દોષ કલાકાર, જેનો વારો પણ નહોતો આવ્યો, ગાવાનો આવી ગયો વારો મરવાનો. જુઓ બેંજાવાળો ભાગી રહ્યો છે, જુઓ જુઓ તબલાવાળે મુઠ્ઠી વાળી દીધી, જુઓ જુઓ મંજીરાવાળો ઉઘાડા પગે ચડી ગયો ખટારામાં, જુઓ ડાયરો થઈ ગયો વિકન શિકન સન સની બોલો હની બની, આટલી વાર લાગે બરો થઈ જાય. દુઃખની વાત છે, બીક લાગે સ્ટેજમાં. મારે ઘણું બધું કહેવું છે, પણ અત્યારે ક્યારે કોણ શું વાંધો ખબર નથી પડતી. માફી મગાવવા દીકરા એ બહુ બીક લાગે મને. મને નથી મગાવી, હું આભાર માનું છું. મને મગાવે તો તરત માગી લો. કોઈને મગાવ્યું છે? અહીંયા આવો ચીઠી લઈને. નહીં, કારણ કે એવો સમય આવી ગયો છે, કોઈ સમાનનું તો હવે હું નહીં બોલી શકું, પણ હું એમ કહીશ ને કે એક હતો ચકો, એક હતી ચકી, ચકો લાવ્યો ચોખા દાણો, ચકો લાવ્યો મગનો દાણો, તોય મારે માફી માગવી પડશે કે ચકો મારું પ્રિય પક્ષી છે, સલાહો માગો માફી. એટલે હું કહીશ કે તું ચકો હું હકો, ચકા બકા તારી માફી માગું છું. આ દુનિયા મગાવશે ચકાને માફી. ટીરીઓ પડે હો, ધ્યાન રાખજે, માથું ફોડી નાખજે. ટીરીઓ જોયો ઉપર એકવાર પડેલો હોય, મને ખબર છે. ભજન છે શું કલાક એટલે છોકરાની ફ્રેમ આવ્યું છે એને કંઈ ખરું? સાહેબ, હું આટલું કમાઉં છું ને મારો દીકરો ઉડાડી દઈશ અને બીકર લાગે રાખે, હું આટલું બધી મહેનત કરું છું, છોકરો શું કરશે? સાહેબ, એક ચિત્ર મૂકવામાં આવ્યું બજારમાં કે જ્યાં તમને ખરાબ લાગે, ચિત્રમાં ખામી લાગે ત્યાં ટચ કરો. સાહેબ, કોઈ કાને ટચ કર્યું, કોઈ નાકે, કોઈ ગાલે, કોઈ માથામાં, ચિત્રને દુનિયાએ બગાડ નાખ્યું. બહુ ભૂલું કાઢી ચિત્રમાંથી. બીજું ચિત્ર મૂકવામાં આવ્યું કે સારું હોય ત્યાં ટચ કરો. સાહેબ, કોઈ ટચ ન કર્યું. શું કરવા? દુનિયાને સારું દેખાતું નથી કે હાય ખરાબ જ દેખાય છે. કોઈ સારું ટચ કરવા દુનિયામાં મને દેખાતું નથી, ખરાબ ટચ કરવા માણસો દુનિયામાં બહુ છે. ખરાબ છે ટચ કરી નાખશે પૈસા. આ દુનિયા એવી છે. પણ શાબાશ, મીડિયાવાળો છે, ખતરનાક છે. એક ભાઈ હતો ને, છોકરાને આંખ ફૂટી ગઈ, તેને બાપો રોવા માંડ્યો કે હવે મારા છોકરાનું શું થાય છે ને ધંધો હું શું કરી આપીશ? તો કે વિડીયો કેસેટનું કરી દે, એક આંખમાં ફટ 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 ચાલુ થઈ જાય. મેં એક જ આંખ જો વિડીયો કેસેટમાં ફટ દે, કેવો રૂપાળો લાગે છે. આપણે આખી દુનિયાને ઉતારીએ, આપણે ઉતારે.